નમસ્કાર, આજના આ વિશ્લેષણમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક એવા સુપરફૂડની વાત કરવાના છીએ જે આપણા રસોડાનો તો રાજા છે જ, પણ દુનિયાભરની ખેતી અને પોષણ માટે પણ એટલો જ જરૂરી છે. જી હા, વાત થઈ રહી છે કઠોળની, અને એ પણ વિશ્વ કઠોળ દિવસના સંદર્ભમાં. તો ચાલો આ આખી વાતને બરાબર સમજીએ. હવે પહેલો સવાલ તો એ જ થાય કે ભાઈ, આ ચણા, વટાણા, દાળ એમના માટે આખો એક વર્લ્ડ ડે શા માટે, એ પણ 10 ફેબ્રુઆરીએ? આટલું બધું મહત્વ કેમ? તો સાંભળો, કારણ કે આ જે નાના નાના દાણા દેખાય છે ને, એ ખરેખર તો દુનિયાભરના લોકોનું પેટ ભરવા, પોષણ આપવા અને ખેતીને ટકાવી રાખવા માટે સમજો કે પાયાના પથ્થર છે. તો જ્યારે આપણે કઠોળ બોલીએ ત્યારે મગજમાં શું આવે? ચાલો એકદમ સરળ ભાષામાં સમજીએ. જે શીંગવાળા છોડ હોય ને, એના જે સૂકા દાણા આપણે ખાઈ શકીએ, બસ એ જ કઠોળ. એટલે કે આપણા ચણા, મગ, રાજમા, મસૂર, આ બધું જ. અને સૌથી મોટી વાત, પ્રોટીનનો તો જાણે કે ખજાનો જ છે આ. આ કઠોળ દિવસની ઉજવણીની વાત તો ઠીક છે, પણ એની પાછળ રહેલી એક જોરદાર કૃષિ સફળતાની વાર્તા છે. અને આ વાર્તા ખાલી કઠોળની નથી, પણ એની સાથે જોડાયેલા વિકાસ અને સમૃદ્ધિની પણ છે. ચાલો એના પર એક નજર કરીએ.
અને આ જે પ્રેરણાદાયક વાર્તા છે ને, એ બીજે ક્યાંયની નહીં, પણ આપણા ગુજરાતની જ છે. આપણું આખું વિશ્લેષણ આ લેખ પર આધારિત છે, જે બતાવે છે કે કેવી રીતે ગુજરાતે કઠોળ ઉત્પાદનમાં એવી સિદ્ધિ મેળવી કે દુનિયાભરમાં તેની નોંધ લેવાઈ.
તો હવે વાર્તામાંથી સીધા આવી જઈએ આંકડા પર, કારણ કે આંકડા ક્યારેય ખોટું નથી બોલતા. છેલ્લા 5 જ વર્ષમાં ગુજરાતમાં જે કૃષિ પરિવર્તન આવ્યું છે, ખાસ કરીને કઠોળ ઉત્પાદનમાં, એ જોઈને ખરેખર નવાઈ લાગશે.
સીધો આંકડો જુઓ, બે ગણું, ડબલ. વિચારો, ફક્ત 5 વર્ષના ગાળામાં ઉત્પાદન લગભગ બમણું થઈ ગયું. આ કોઈ નાની સૂની વાત નથી, આ તો એક ઐતિહાસિક સિદ્ધિ કહેવાય, જેની નોંધ લેવી જ પડે.
ચાલો હવે જરા વિગતમાં આંકડા જોઈએ. વર્ષ 2018-19માં ઉત્પાદન હતું લગભગ 14.25 લાખ ટન. પણ પછીના જ વર્ષે, એટલે કે 2019-20માં જુઓ, સીધો જમ્પ, લગભગ 27 લાખ ટન પર પહોંચી ગયું ઉત્પાદન. અને 2023-24નો અંદાજ પણ જુઓ, 21.5 લાખ ટનથી પણ વધારે. આ આંકડા પોતે જ આખી કહાણી કહી દે છે. અને જો આંકડામાં સમજ ના પડી હોય તો આ ચાર્ટ જુઓ, બધું સ્પષ્ટ થઈ જશે. એક બાજુ 2018-19નો આ નાનો ગ્રાફ અને બીજી બાજુ 2023-24નો અંદાજિત ગ્રાફ. આ જે તફાવત છે ને, એ જ ગુજરાતની કૃષિ ક્રાંતિ છે.
હવે ગુજરાતની આ સફળતા માત્ર ગુજરાત પૂરતી સીમિત નથી રહી. આના કારણે ભારત આજે દુનિયાના કઠોળ બજારમાં એક મોટું નામ બની ગયું છે. એમ કહી શકાય કે ગુજરાતના ખેતરોથી શરૂ થયેલી સફર છેક આંતરરાષ્ટ્રીય બજારો સુધી પહોંચી ગઈ છે.
તો આપણા કઠોળ જાય છે ક્યાં? જુઓ, અમેરિકા, યુએઈ, ચીન, ઓસ્ટ્રેલિયા, કેનેડા, દુનિયાના મોટા મોટા દેશો આપણા કઠોળના મુખ્ય ખરીદદાર છે. આ સીધું એ બતાવે છે કે આપણા ખેડૂતોની મહેનતનો સ્વાદ આજે દુનિયાભરના લોકો ચાખી રહ્યા છે.
ચાલો, ઉત્પાદન અને નિકાસની મોટી મોટી વાતો તો થઈ ગઈ, પણ હવે સૌથી અગત્યની વાત, આ બધી વસ્તુનો આપણા માટે શું ફાયદો? આપણા સ્વાસ્થ્ય માટે આ કઠોળ કેમ આટલા જરૂરી છે? ચાલો, હવે આપણા રસોડામાં રહેલા આ સુપરફૂડના ગુણગાન ગાઈએ.
કઠોળના ફાયદા ગણાવવા બેસીએ તો યાદી લાંબી થાય, પણ મુખ્ય ફાયદા જુઓ. પહેલું, એ પેટ માટે બહુ સારું છે, કારણ કે એમાં પ્રોબાયોટિક્સ એટલે કે સારા બેક્ટેરિયા હોય છે. બીજું, એ ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે છે, એટલે આપણું હૃદય સુરક્ષિત રહે. ત્રીજું, એમાં રહેલું આયર્ન અને ફોલિક એસિડ લોહીની ઉણપ એટલે કે એનિમિયા સામે લડે છે. અને હા, ખાસ કરીને મેનોપોઝ દરમિયાન મહિલાઓના સ્વાસ્થ્ય માટે પણ એ ખૂબ જ ફાયદાકારક છે.
એટલે જ તો કહેવાય છે કે કઠોળ એટલે પ્રોટીન, ફાઇબર અને વિટામિન્સનો એવો જબરદસ્ત સોર્સ છે, જે એક બેલેન્સ ડાઇટ માટે હોવો જ જોઈએ. આ ખાલી પેટ ભરવા માટે નથી, આ તો પોષણનું એક આખું પાવરહાઉસ છે. તો આ આખી વાત પરથી એક સવાલ તો મનમાં ચોક્કસ આવે કે આપણા જ રસોડામાં સાવ સામાન્ય દેખાતા આ કઠોળમાં સ્વાસ્થ્યના કેટલા મોટા ખજાના છુપાયેલા છે, જેની આપણે કદાચ કદર નથી કરતા? હવે કદાચ એ સમય આવી ગયો છે કે આ શક્તિશાળી ફાયદાઓને જાણીને, સમજીને આપણા રોજિંદા જીવનનો એક ભાગ બનાવીએ. આ વિશ્લેષણમાં જોડાવા બદલ આભાર.